Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા આજે રાત્રી બજારમાં આવેલા ફૂડ ઝોનમાં વિવિધ ખાદ્ય સ્ટોર ઉપર આકસ્મિક ચેકિંગ કરી તેલ, બટર અને ખાવાની સાધન સામગ્રીની તપાસવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે દરેક સ્ટોર વિતરક ખાદ્ય પદાર્થમાં કયા પ્રકારનું બટર કે તેલનો ઉપયોગ કરે છે તેની વિગત ગ્રાહકને આપવાની રહેશે. આરોગ્ય શાખા દ્વારા ખાદ્ય પદાર્થોના નમૂના પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે મોકલી આપ્યા હતા.
ના આદેશ અનુસાર દરેક વેપારીએ ખાદ્ય પદાર્થ, ખાસ કરીને પંજાબી, ચાઇનીઝ એ કયા કુકિંગ માધ્યમમાં બનાવવામાં આવે છે તે સ્પષ્ટપણે જણાવવાનું છે અને એ પ્રમાણે અમે હાલમાં અહીંયા રાત્રિ બજાર કારેલીબાગ ખાતે કામગીરી કરી રહ્યા છે. એ લોકોએ એવું જણાવવાનું છે હવે કે એ ખાદ્ય પદાર્થ એ કપાસિયા તેલમાં, પામોલીનમાં કે સિંગ તેલ શેમાંથી બનાવીને ગ્રાહકોને આપે છે.